નમસ્કાર મિત્રો, આજના ડિજિટલ યુગમાં આપત્તિ વ્યવસ્થાપન માટે ભારત સરકાર દ્વારા NDMA એટલે કે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દ્વારા એક એપ લોન્ચ કરવામાં આવી છે. મિત્રો, વાવાઝોડું હોય, પૂર હોય, ભૂકંપ હોય કે ભારે વરસાદ જેવી કુદરતી આપત્તિઓ વિશે તમને તાત્કાલિક એલર્ટ મળી શકે એવી એપ છે. જો આ એપ વિશે હજુ સુધી આપ ના જાણતા હોય તો આ વિડીયો તમારા માટે છે, કારણ કે આપણે બનાસ ગુરુવાણી ઉપર લાવતા રહીએ છીએ આવા જ અવનવા વિડીયો, જાણકારી અને માહિતી. તો આવો જોઈએ શું છે મહત્વની જાણકારી. તો સૌ પ્રથમ આપે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું રહેશે અને પ્લે સ્ટોરમાં જઈને જે સચેત આપ જોઈ રહ્યા છો, સચેત એપ લખવાનું રહેશે અને અહીંયા જે ઇન્ટરફેસ દેખાઈ રહ્યો છે એ આપણે સચેત એપ ડાઉનલોડ કરી લેવાની છે. મિત્રો, અહીંયા મેં ડાઉનલોડ કરી લીધી છે એટલે આપણે એને સીધું ઓપન કરશું. મિત્રો, અહીંયા રજીસ્ટર થવા માટે માત્ર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને ઓટીપી આપ એન્ટર કરશો એટલે આ સચેત એપમાં આપ લોગિન થઈ જશો. અહીં જોઈ રહ્યા છો કે તમારો જે વિસ્તાર છે એ વિસ્તારનું આમાં ઓટોમેટિકલી લોકેશન લઈ લે છે. એ જોઈ રહ્યા છો, એક્સ્ટ્રીમલી હેવી રેઇન ચેતવણી અહીંયા આપણે દર્શાવી રહ્યું છે. હવે અહીંયા ચેતવણીઓ પણ અલગ અલગ જોઈ શકો છો. સમગ્ર ભારતની ચેતવણીઓ છે, તમે જે સ્થાનમાં રહેતા હોય એની ચેતવણી છે અને આગાહી જે હવામાનની હોય એની ચેતવણી છે. હવામાન શું છે, તમે તમારું જે સિટીનું પણ હવામાન તમે આની મદદથી જોઈ શકો છો. એના પછી જે અન્ય સ્થાનો પર સબસ્ક્રાઇબ, એટલે કે અન્ય સ્થાનો પર આપણે જો માહિતી લેવી હોય તો આપ સબસ્ક્રાઇબ કરી શકો છો. અને અહીંયા જે એકાઉન્ટ છે, એકાઉન્ટમાં જે અલગ અલગ બાબતો આપ જોઈ શકો છો અને એ બાબતે આપ આપણું એકાઉન્ટ પર આની અંદર વિવિધ વિગતો નાખી શકો છો. બીજું કે ઇમરજન્સી માટે 112 ડાયલ કરો. મિત્રો, અહીંયા મહત્વની વાત છે કે જો હેવી રેઇન આવતો હોય તો પર એની અંદર આપણે શું કરવું અને શું ના કરવું, અર્થક્વેક ક્યાં છે અને જો આપ મહાનગર સિટીમાં રહેતા હોય તો સેટેલાઇટને આપ રિસીવર સાથે પણ આ એપ્લિકેશનની મદદથી જોડી શકો છો. અને જે આપણા સેટેલાઇટ છે નાવિક અને ગગન, specially for IMD, Indian Meteorological Department, જે ફોરકાસ્ટનું પ્રિડિક્ટ કરે છે. તો આ રીતે આ જે સચેત એપ છે, National Disaster Management Authority, Bharat સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે. આવો આપણે સૌ આ એપને આપણા મોબાઈલમાં રાખીએ અને આપણે પણ સચેત બનીએ સચેતની સાથે, કારણ કે આપત્તિ કોઈને કહીને નથી આવતી અને આપણે પણ વહીવટી તંત્રના ભાગરૂપે એક જવાબદાર નાગરિક તરીકે સચેતને અપનાવીએ અને આપણા મોબાઈલમાં અત્યારે જ ડાઉનલોડ કરીએ.